અંકલેશ્વર હાંસોટ રોડ પર કડકિયા કોલેજ નજીક અંધારામાં વિના આળસ લાઇટે ઉભેલું ડમ્પર યુવકનો જીવ લીધો હોવાની જીવલેણ ઘટના સામે આવી રહી છે. પાણીપુરી વેચતા પ્રજાપતિ બંધુ પરત સજોદ ઘરે જતી વેળા કડકિયા કોલેજ નજીકથી પસાર થતી વેળા સામે આવતા વાહનની લાઇટથી આંખો અંજાઈ અને ઉભેલા ડમ્પરમાં મોપેડ ઘૂસ્યું હતું. બનાવની વિગતો અનુસાર, ઉત્તર પ્રદેશના વતની અને હાલ સજોદ ગામમાં રહેતા અને પાણીપુરી વેચીને પરિવારનું ગુજરાન ચલાવતા રવિન્દ્ર બદ્રીપ્રસાદ પ્રજાપતિ અને અરવિંદ બદ્રીપ્રસાદ પ્રજાપતિ રાત્રે તુલસી સ્ક્વેર પાસે પાણીપુરી દુકાન સમેટીને ઘરે પરત ફરી રહ્યા હતા. કડકિયા કોલેજ પાસે એક ડમ્પર કોઈપણ જાતની આળસ કે રિફ્લેક્ટ લાઇટ મૂક્યા વગર ઊભું હતું, જે અંધારામાં દેખાઈ રહ્યું ન હતું. આ વચ્ચે મોપેડ પર તેની નજીક પહોંચેલા રવિન્દ્ર પ્રજાપતિ આંખો સામે અચાનક હાંસોટ તરફથી આવતા વાહનો લાઇટને લઈ આંખો અંજાઈ જતા ડમ્પર નજરે પડ્યું ન હતું અને મોપેડ સીધું ધડાકાભેર ડમ્પર પાછળ ઘૂસી ગયું હતું, જેને લઈ માથા તથા શરીરે ગંભીર ઇજાના પગલે 30 વર્ષીય રવિન્દ્ર બદ્રીપ્રસાદ પ્રજાપતિનું સ્થળ પર જ મોત નીપજ્યું હતું, જ્યારે નાના ભાઈ અરવિંદ પ્રજાપતિને ગંભીર ઈજા પહોંચી હતી. જ્યાં પસાર થતા વાહન ચાલકની મદદથી 108 બોલાવી તેને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ ઘટના અંગે અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ થતાં પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને ત્વરિત અસરથી ટ્રાફિક હળવો કર્યો હતો. તેમજ મૃતદેહને પીએમ અર્થે ખસેડી ઈજાગ્રસ્ત ભાઈ અરવિંદની ફરિયાદના આધારે રોડ પર કોઈપણ જાતની આળસ કે રિફ્લેક્ટ લાઇટ મૂક્યા વગર ઊભા ડમ્પરના ફરાર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી તેની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા.